Friends, welcome to Meaning in Gujarati channel.
Marketing. Marketing શબ્દનો અર્થ ક્રય વિક્રય, ખરીદ, લે વેચાણ, લે વેચ, બજારને લગતું કે વિપણન થાય છે. માર્કેટિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They have developed marketing networks. એટલે કે તેઓએ માર્કેટિંગ નેટવર્ક વિકસાવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Who handles the marketing in your company? એટલે કે તમારી કંપનીમાં માર્કેટિંગ કોણ સંભાળે છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. He has absolutely no experience of marketing. અર્થાત તેને માર્કેટિંગનો બિલકુલ અનુભવ નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.